વડોદરા શહેરના સમા સાવલી રોડ ખાતે આજે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા 15મો સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન કાર્યક્રમ કરવામાં આવ્યો. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં દિવ્યાંગ અને ગરીબ દીકરીઓના લગ્ન ધામધૂમથી કરાવવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન મહોત્સવમાં 30થી વધુ યુવાનો અને યુવતીઓએ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો. સાથે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષથી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. ત્યારે આજે વડોદરા શહેર સમા સાવલી રોડ ખાતે આવેલ ગાયત્રી વિકલાંગ માનવ મંડળના પ્રાંગણમાં સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો. દેવરામ અને ગરીબ યુવક અને યુવતીઓએ આજે પ્રભુત્વના પગલાં પાડ્યા હતા અને આ લગ્ન મહોત્સવમાં દાતાઓ દ્વારા આ સમૂહ લગ્નમાં વિવિધ કન્યાદાન કરવામાં આવ્યા હતા, જેમાં માતા પિતા પોતાની દીકરીને એવા સંસ્કાર અને શિખામણ આપે છે કે લગ્ન બાદ સાસરિયાને પોતાનું ઘર માનવું, આવી રીતે ગર્વ થઈ શકે તેવા સંકલ્પો કરવામાં આવ્યા હતા. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ સારી રીતે સંપન્ન થયો હતો.
પ્રસંગ દિવ્યાંગ ભાઈ બહેનોને ગરીબ લડકીઓ માટે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો દિવસ ભગવાન મહાવીરનો જન્મદિવસ છે, ભગવાન વિષ્ણુનો પણ આજે લગ્ન તિથિ છે અને આ દિવસે અમારી ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા લગભગ 35 કન્યાઓનું સમૂહ લગ્ન થઈ રહ્યો છે. તેમાં 25 દીકરીઓ માતા પિતા વિનાની છે, 10 દીકરીઓ દિવ્યાંગ છે અને બીજી દીકરીઓ ગરીબ છે. એના માતા પિતાના અનુકૂળથી સહકારથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કેટલા વર્ષથી સમૂહ લગ્ન?
અમે આ 15 વર્ષથી સમૂહ લગ્ન કરીએ છીએ, તો અમને આનંદ અને ઉત્સાહથી દીકરીઓને એટલી જે દાનવીર દાતાઓ દાન આપે છે એ ભેટ સોગાત દીકરીઓને એટલા માતા પિતા પણ નથી આલી શકતા એટલું અમે કન્યાદાન કરીએ છીએ. કન્યાદાન આ જોડા ક્યાંથી ક્યાંથી આવ્યા છે, જે જામનગર, મુંબઈ, દિલ્હી, બરોડા, આજુબાજુ તમામ ગામોથી આ જાનો આવેલી છે.
શું નામ તમારું?
મારું નામ રૂક્ષ્મણીબેન જય શાહ. હું મારા પરિવાર સાથે સુખી છું અને મારું આ અટલ ફાઉન્ડેશનની બહેનો, આવો બહેનો, આવો બાબાજી, અટલ ફાઉન્ડેશનની બહેનો પધારી.